પાટણની શ્યામ હોસ્પિટલના ડૉક્ટર પર બેદરકારીનો આરોપ. આ ઘટનાની મળતી માહિતી મુજબ પાટણ શહેરના સુભદ્રાનગરમાં આવેલ શ્યામ હોસ્પિટલના ડૉક્ટર મુકુંદ પટેલના ત્યાં રાધનપુરના રમીલાબેન નામની મહિલાને સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં ડૉક્ટરે મહિલાને તપાસી ઓપરેશન કરવું પડશે તેમ જણાવી પરિવારની સંમતિ મેળવી મહિલાનું સારણગાંઠનું ઓપરેશન કર્યું હતું અને ઓપરેશનના બીજા દિવસે મહિલાની તબિયત બગડતા પરિવારજનોએ ડૉક્ટરને આ બાબતે જણાવતા ડૉક્ટરે મહિલા દર્દીને ઇન્ફેક્શન થયું હોવાનું જણાવ્યું હતું. ત્યાર પછી એકવાર પણ ડૉક્ટર મુકુંદ પટેલ દર્દીની વિઝિટ માટે ન આવતા અને દર્દીને જોઈતી સારવાર આપવામાં આવી ન હોવાને કારણે રમીલાબેનનું મોત નીપજ્યું હોવાના આક્ષેપ મૃતકના પરિવારજનોએ કરીને હોસ્પિટલમાં હંગામો મચાવતા પોલીસને ઘટના સ્થળે દોડી આવવાની ફરજ પડી હતી. તો આ બાબતે મૃતક મહિલાની પુત્રી કાજલબેન સાધુએ આક્ષેપ કર્યા છે કે ઓપરેશન આયુષ્યમાન કાર્ડમાં કરવાનું હોવાનું ડૉક્ટરને જણાવતા તેઓએ ઓપરેશન માટે કોઈ ગેરંટી લેવાની ના પાડી હતી. જો પ્રાઇવેટ રીતે દવા કરવાવશો તો ઓપરેશનની ગેરંટી લેવાનું ડૉક્ટર મુકુંદ પટેલ બોલ્યા હોવાનું જણાવી ઓપરેશનમાં ડૉક્ટરે બેદરકારી દાખવી હોવાથી પોતાની માતાનું મોત થયું હોવાના આક્ષેપ કર્યા હતા. તો ડૉક્ટરે કેસની પતાવટ કરવા રૂપિયા 50,000ની ઓફર કરી હોવાના પણ પરિવારજનોએ આક્ષેપ કરી તેઓને ન્યાય મળે અને ડૉક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મારી મમ્મીને અમે 31 તારીખે લાયા હતા અને એ મારા મધર જ થાય છે. એમને અમે 31 તારીખે લાયા હતા અને એમનું મોત ડૉક્ટરની બેદરકારીના કારણે થયું છે. એમને સારંગાંઠનું ઓપરેશન કરાવ્યું હતું, તો એમાં ડૉક્ટરની બેદરકારીના કારણે એમનું મોત થઈ ગયું. ડૉક્ટર કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું, પછી ડૉક્ટર હાજર જ નહીં થઈ ગયા. ઓપરેશન કરાયા પછી ડૉક્ટર આવ્યા જ નહીં. કીધું કે કાર્ડમાં હું ગેરંટી નહીં લેતો, આયુષ્માન પીએમ જે કાર્ડ આવે એમાં ડૉક્ટર એવું કહે કે હું ગેરંટી લેતો નથી અને તમે પૈસેથી કરાવો ને એમાં હું ગેરંટી લઉં. એના પછી અમે આજે આઈસીયુમાં દાખલ કર્યા ત્યારે ડૉક્ટરે અમને એવું કીધું કે થઈ જશે. એમાં અમને સાઇન બી કરાવી કે આ બધું અહીંયા કંઈ પણ થાય તો જવાબદારી હું લઈશ, કે એની અમારે સાઇન કરાવે 10,000 જેવી ડિપોઝિટ જમા કરાવી સવારે, તો અમે થઈ ગયું. પછી 2 કલાક પછી અમારું મારા મધર એક્સપાયર થઈ ગયા. માગણી એવી છે કે ડૉક્ટર બેદરકારી કરી છે, અમારે જે કર્યું અમારું કાં તો અમને પેશન્ટ આલે કે અમને જે બી અમારો ન્યાય થતો હોય અમને આપે. અને ડૉક્ટરે કેસ દબાવવાને અમને 50,000ની માગણી કરી કે તમે કેસ દબાવી દો તો હું તમને 50,000 રૂપિયા આપું.